નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
ભુજમાં છ કોટી જૈન સંઘમાં આનંદનો અવસર. સત્તર વર્ષ બાદ શ્રી સ્થાનકવાસી છ કોટી જૈન સંઘ લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્ર સ્વામી પધારતા હર્ષ ઉલ્લાસ છવાયો.
bhuj મધ્યે શ્રી bhuj છકોટી જૈન સંઘમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળે છે, કારણ કે સંઘના આંગણે સત્તર વર્ષ બાદ તથા આચાર્ય પદ ગ્રહણ કર્યા પછી પ્રથમ વખત ભુજમાં શ્રી સ્થાનકવાસી છકોટી જૈન લીંબડી અજરામર સંપ્રદાયના ગચ્છાધિપતિ આચાર્ય શ્રી ભાવચંદ્ર સ્વામીજી તથા સંતોના અને સાધ્વીજી શ્રીઓનું આગમન થયું છે. તેની ખુશાલી સંઘમાં દરેક શ્રાવક શ્રાવિકાઓ અને પરિવારમાં જોવા મળે છે. પૂજ્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી સાથે ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ ખાસ વાત કરી હતી. દર્શક મિત્રો, આપણે એક એવા આચાર્યને મળી રહ્યા છે જેમણે ખૂબ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. લીંબડી સંપ્રદાયના અજરામર સંપ્રદાયના ભાવચંદ્ર સ્વામી આચાર્ય છે અને તેઓ સત્તર વર્ષે આજે ભુજમાં પધારી રહ્યા છે, ત્યારે ભુજમાં છકોટી જૈન સંઘમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. તો પૂજ્યશ્રીને આપણે મળીએ અને થોડી એમની સાથે વાતચીત કરીએ અને શું એવો બોધ આપે છે આપણે જાણીએ. પૂજ્યશ્રી, આપના ચરણોમાં પ્રણામ. આ ખાસ કરીને આજની આપણે વાત કરીએ તો આજે આપ તો બધી વિહાર કરો છો, શું છે સામાજિક પરિસ્થિતિઓ, શું છે આજકાલમાં?
ભુજની અંદર એટલે કચ્છની અંદર બાર વર્ષે આવવાનું થયું અને bhuj શહેરમાં સત્તર વર્ષે આવવાનું થયું. ભુજના છકોટી જૈન ભવનના અને ગામના છકોટી જૈન સંપ્રદાયના દરેકે દરેક જૈન સમાજે ખૂબ સુંદર અને સરસ આવકાર આપ્યો છે. અમારે અહીંયા સાત દિવસની ટૂંકી મુલાકાત છે. ત્યાર પછી અમે પાગલ પ્રદેશમાં bhachau તાલુકાના ગામડા અને રાપર તાલુકાના ગામડામાં જઈશું. લીંબડીથી અમે વિહાર કરી અને પગપાળા અહીંયા આવ્યા. એ દરમિયાન જોયું કે ગામડાઓની અંદર જે જૈનોને પણ જૈન સમાજના સંતો પ્રત્યે સદભાવના, મૈત્રી અને એને ગુરુ પ્રત્યેનું સમર્પણ ભાવ અદ્ભુત અને અનન્ય છે. આજે મોદી સાહેબના પધાર્યા પછી આ દસ વર્ષની અંદર, એમાં છેલ્લા પાંચ વર્ષમાં આખા સમાજની અને આખા દેશની કાયાપલટ થઈ ગઈ છે. મોદી સાહેબે બહુ સરસ અને સીધો રસ્તો કરી દીધો છે અને ખેડૂતોને તેમજ કામદાર વર્ગને, જેને મજૂર કહેવાય, કામદાર વર્ગને, એ દરેકને પણ ઉપર લાવવા માટે એમણે ઉદારતા બતાવી છે. જેમ સમાજ ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે જેટલી ઉદારતા છે, એવી ઉદારતા ધાર્મિક ક્ષેત્રની અંદર સંતો, મહાત્માઓ અને જૈન સમાજના ચારે ફિરકાઓ, એ ચારે ફિરકાઓની અંદર ઐક્ય ભાવ જો વધે, એકાત્મ ભાવ જો વધે, તો સંતો જે પરિવર્તન લાવી શકશે એ બીજા કોઈ પરિવર્તન લાવી શકશે નહીં. સમગ્ર વસુધા ઉપર, ધરતી ઉપર, આ દેશમાં માનવ માત્રની સાથે મૈત્રી ભાવ અને કરુણા ભાવ, એટલે મૈત્રી અને કરુણા પહેલા તો આપણી અંદર આવી જોઈએ. આપણામાં જ્યાં સુધી આચરણમાં ન હોય તો શબ્દમાં ગમે એટલું સરસ આયોજન કરી અને ગોઠવી કરીને, ગોખી કરીને, ગોઠવું અને ગોખવું એ સરળ છે, પણ પોતે એની અંદર ગોઠવાઈ જવું એ બહુ મુશ્કેલ છે. એટલે આપણા ઈગોનો ત્યાગ કરવો પડે અને આપણા સ્વાર્થનો પણ ત્યાગ કરવો પડે. આ ઈગો અને સ્વાર્થ, મય ઓર મેરા, માયા અને મમતા, મોહ અને આસક્તિ, આટલું જો જાય તો દેશની ઉન્નતિ અને ધર્મની ઉન્નતિ, માનવ સમાજની ઉન્નતિ અને આ બધા જ પાછળનો હેતુ આત્માની ઉન્નતિ અને આત્માની પરમ શાંતિ, પરમ સમાધિ અને અંતે સદગતિ. નવું જે જનરેશન છે એને પ્રેમથી આવકારો, એને ઉમંગ વધે, ઉત્સાહ વધે, એ રીતે અમે એન્કરેજ કરો તો સમાજ આગળ આવશે.
સાહેબ, નવા જનરેશનમાં કેટલી ધાર્મિક ભાવનાઓ કેટલી જોઈ રહ્યા છો નવા જનરેશનમાં?
નવા જનરેશનમાં આપણે જો સિંચન કરીએ તો આ ઉપજાઉ ધરતી છે. આ હૃદય મંદિર જે છે એ હૃદય ઉપજાઉ ધરતી છે અને ભારતના કોઈ પણ, ભારતમાં વસતા કોઈ પણ વ્યક્તિના હૃદયની અંદર કરુણા છે, મૈત્રી છે, સુસુપ્ત સંસ્કાર છે. એ સુસુપ્ત સંસ્કારને જાગૃત કરીએ તો જાગૃત થઈ શકે એમ છે. અને ઉપજાઉ ધરતીમાં જેવી રીતે આપણે ખેડ કરીએ તો આપણે વધુ ને વધુ સરસ પાક મેળવી શકીએ, એમ હૃદયરૂપી ધરતીની અંદર આપણે માત્ર કર્તા પણ મૂકી દઈએ. અને ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાને જે કીધું છે, નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચિન, હે સવ્યસાચિન અર્જુન, તું માત્ર નિમિત્ત બનજે, કર્તા ક્યાંય નહીં બનતો. અને કર્તવ્ય બુદ્ધિથી અનાસક્ત ભાવથી કામ કરજે તો એ જ વિષાદ યોગ તારો વિતરાગ યોગની અંદર પરિવર્તન થાય. વિષાદ યોગ અનાસક્ત ભાવથી અને કર્મ યોગથી તારો વિતરાગ ભાવમાં પરિવર્તન થાય એવા આશીર્વાદ તો નેચરમાંથી, કુદરતમાંથી ચોવીસે કલાક વરસી રહ્યા છે.
વાહ.
એ તમે માત્ર હૃદય મંદિરના હૃદયના દરવાજા ખુલ્લા મૂકો તો પરમાત્માની કરુણા, કૃપા અને આશીર્વાદ સતત મળે એમ છે. માત્ર તમે પાત્ર બનો, પાત્ર વિના વસ્તુ ના ટકે. પાત્ર એ આત્મિક જ્ઞાન, પાત્ર થવા સેવો સદા બ્રહ્મચર્ય મતિમાન. અહીંયા બ્રહ્મચર્યનો અર્થ છે બ્રહ્મણી આત્મની ચર્યતે વિહરતે ઇતિ બ્રહ્મચર્યમ. એવો જો આત્મભાવ આ દેશમાં, આ ધરતીમાં અનેક સંતો મહાત્માઓ આશીર્વાદો આપ્યા છે અને આ ધરતીની અંદર જન્મ લેવો એ પણ મહામહા પુણ્યનો યોગ છે. એટલે આપણો હમણાંનો પુણ્ય યોગ જે છે એને આપણે પાત્રતા કેળવી, પવિત્રતાને પામી અને પરમાત્માની સાથે એકમેક થઈ જઈએ, એ જ અમારો દિવ્ય સંદેશ છે.
આપણે જોયું કે પૂજ્યશ્રીએ કેટલો સરસ સંદેશ દીધો કે બધો જ મોહ માયાનો ત્યાગ કરીને આત્માના કલ્યાણ માટે આપણે કામ કરવું જોઈએ. એમનો સંદેશ આ દેશના ખૂણે ખૂણે ગુંજી ઉઠશે અને એમનું જે દ્રષ્ટિબિંદુ છે એ ખૂબ જ વિશાળ વ્યાપ્ત વ્યાપ્ય છે. તો એ એ વિચારો દરેક સમાજે આપણે અપનાવી અને દરેક સમાજ ગમે તે હોય, જૈન હોય કે ગમે તે સમાજ હોય, તો બધા સમાજ હોય તો એ આપણે કહીને વસુધૈવ કુટુંબકમની વાત છે સાહેબની.
બધે
એ અત્યારે મોદીજીએ પણ એ જ વાત કરી છે કે આપણે આખું વિશ્વ આપણું ઘર છે, વિશ્વ આપણો પરિવાર છે. તો એ પરિવારની જ વાત મારા શ્રીએ કરી છે, પૂજ્યશ્રીએ. તો એમને આપણે અમૂલ્ય વાણી સાંભળી. નવીન મહેતા સાથે અંકુર ભરસાણી, ન્યૂઝ ઓફ kutch, Bhuj. પૂજ્યશ્રીએ ઉત્તમ વિચારો રજૂ કરી સૌને માર્ગદર્શન આપ્યું છે. આવનારા સમયમાં એક માર્ચથી ત્રણ માર્ચ દરમિયાન તેમના અનેક કાર્યક્રમો ભુજમાં યોજાયા છે, જેમાં જૈન વંડા મધ્યે તેમજ અજરામરજી ભુજ ઇંગ્લિશ સ્કૂલ મધ્યે કાર્યક્રમો યોજાયા છે, જેમાં પૂજ્યશ્રી હાજરી આપશે. જૈન ભવન સંચાલન સમિતિના જિજ્ઞેશ શાહ, જગદીશ મહેતા, પ્રફુલ્લ દોશી, વસંતભાઈ ખંડોલ, શીતલ શાહ, નરેશ મહેતા, વનેચંદભાઈ મહેતા, દેવેન દોશી, જયેશ શાહ સાથે સંઘ સેવકો સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.